કોઈ બી ગુનેગારો, ટપોરીઓ રાજ્યના સામાન્ય નાગરિકોને કોઈ બી પ્રકારે હેરાનગતિ ઊભી કરે, કોઈ બી પ્રકારે કાયદો તોડે અને આ કાયદો તોડનાર, ગુનાઓ કરનાર ગુનેગારો રાજ્યના સામાન્ય નાગરિકોના હિતમાં સુરક્ષિત રખાયેલી જગ્યાઓ પર કબજો કરે અને એ કબજાઓ પર કોઈકે વેપાર અર્થે દુકાનો બનાવી હોય, કોઈએ ગુનાઓથી મળેલી રકમના માધ્યમથી પાક્કા મોટા મકાનો બનાવ્યા હોય, આવા ગુનેગારોને શોધી શોધીને સરકારી જગ્યાઓ પર બનાવેલા મકાનોને ધ્વસ્ત કરવાની કામગીરી ગુજરાત પોલીસ દ્વારા ચાલી રહી છે. છેલ્લા ત્રણ મહિનાની અંદર આવા અનેક ગુનેગારોની શાન ઠેકાને પાડનાર પોલીસનું નામ ગુજરાત પોલીસ છે અને આજે રાજકોટ પોલીસ દ્વારા આવા આડત્રીસ ગુનેગારોના આડત્રીસ મકાનો ધ્વસ્ત કરીને અઠ્યાવીસો મીટર ત્યાંની પોશ એરિયાની જગ્યા એ રાજ્યના નાગરિકોના હિતમાં, રાજ્યના નાગરિકોની સેવામાં ખુલ્લી મૂકવામાં આવશે.